નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર rypy e learning hubમાં હું રાજપૂત સર ગણિતની ગજબની દુનિયામાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય આપણે કન્ટિન્યુ ચાલુ હતું, રેડી? અને એમાં મજા આવે એવા દાખલાઓ આપણે ચાલુ જ છે અત્યારે હાલ. અને હાલ પણ આપણે એવો ટોપિક એક જોવા જઈ રહ્યા છે કે જેમાં તમને ખૂબ રસ પડશે, અને એ છે તમારું કોટિકોણીય ખૂણા. રેડી? કોટિકોણ શબ્દ આવે એટલે આપણા માઇન્ડમાં એક વસ્તુ આવી જાય, એટલે કે શું કે કોઈ પણ બે ખૂણા લીધા હોય ને, કોટિકોણીય ખૂણાઓ આવે ને એટલે બે ખૂણાઓની જોડ જ હોય, બે જ ખૂણાઓ હોય સાથે, એટલે એટલે બંનેનો સરવાળો કેટલો થતો હોય? નેવું થાય. એ ફાઇનલ વાત છે. એટલે એટલે જેને શું કહેવાય છે? કોટિકોણીય ખૂણા કહેવામાં આવે છે. તો ચાલો આપણે એની ચર્ચા કરીએ, મજા આવશે. જો મેં લખ્યું છે કે જે બે ખૂણાઓના માપનો સરવાળો નેવું હોય તો બંને ખૂણાઓને એકાબીજાના કોટિકોણ કહેવાય. જે બે ખૂણાઓ તમે લીધા હોય બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? નેવું. તો જ બંને ખૂણાઓને શું કહેવાય? એકાબીજાના કોટિકોણ કહેવાય. એટલે શું? તો કે બંનેનો સરવાળો નેવું થાય. રેડી? પછી જે હોય એક ખૂણામાં માપ આપી દીધું હોય તો તમે નેવુંમાંથી બાદ આપો, આપેલો બાદ કરો એટલે તમને જે બીજું છે એ મળી જાય. રેડી? આ રીતનું ચાલતું હોય છે, એટલા માટે એને કહેવાય કોટિકોણ. તો કે સાઈન નેવું માઇનસ થીટા બરાબર કોસ થીટા, અને અહીંયા જે બંને જગ્યા પર આવતો હોય નેવુંમાંથી બાદ કરશો એટલે સામેનો બીજો કોઈ ખૂણો મળી જશે. કોસ નેવું માઇનસ થીટા બરાબર સાઈન થીટા. It means કે કોસ અને સાઈન એકાબીજાની પેરમાં છે, એ બંને જ ખૂણાઓ એકાબીજાના કોટિકોણીય ખૂણા કહેવાય. સાઈન અને કોસ કેવા ખૂણા કહેવાય? કોટિકોણીય ખૂણાઓ કહેવાય. યાદ રાખજો, જે ખૂણો તમે અહીંયા સાઈનમાં લેશો સાઈન નેવું માઇનસ સામે કોસનો મળી જશે. એવી જ રીતે કોટ નેવું માઇનસ થીટા બરાબર ટેન થીટા, અને ટેન નેવું માઇનસ થીટા બરાબર શું થશે? કોટ થીટા. યાદ રાખજો, શું? કોટ નેવું માઇનસ થીટા બરાબર ટેન થીટા અને ટેન નેવું માઇનસ થીટા બરાબર શું થશે? કોટ થીટા. અને આગળ જ એવી રીતે વાત કરો તો કોસેક નેવું માઇનસ થીટા બરાબર સેક થીટા અને સેક નેવું માઇનસ થીટા બરાબર કોસેક થીટા. આ તમારા થોડા કેવા છ સૂત્ર છે અને આ છ સૂત્ર ઉપર બધું નભશે. એટલે આપણે યાદ રાખવાનું કે સાઇન અને કોસ એકાબીજાની પેર છે, કોસેક અને સેક એકાબીજાની પેર છે અને ટેન અને કોટ એકાબીજાની પેર છે. આ રીતે આખા દાખલાઓ આપણે કામ કરશું. તો ચાલો જોઈએ આગળ. ઉદાહરણ નંબર નવ, કિંમત મેળવો. ટેન સિક્સટી ફાઈવ છેદમાં કોટ ટ્વેન્ટી ફાઈવ. હવે આના આપણે ગણતરી કરવાની થશે તો કેવી રીતે કામ કરવાનું છે? તમારે છે ને કોઈ એક કા અંશને ચેન્જ કરવાનો કા કોટને ચેન્જ કરવાનો, બંનેને નહીં હકાવવાના. બંને હકાવશો તો મેળ નહીં આવે.
કેવું હું એકને જ કાં અંશને ચલાવો કાં છેદને ચેન્જ કરો, બધું વસ્તુ આપણે માઇન્ડમાં નહીં લેવાય. અને એક જ નિયમ, દર વખતે જો તમે અંશને ચેન્જ કરશો તો અંશ જ ચેન્જ થવો જોઈએ, બીજી કોઈ વસ્તુ એનો મતલબ નહીં રહે. એવી જ રીતે જ્યારે તમે જો છેદને ચેન્જ કરશો બધા દાખલામાં તો છેદ જ લેવાનો, એટલે શું રહે ખબર, એક થિયરી માઇન્ડમાં બેસી જાય કે આ જ વસ્તુ ચેન્જ કરવાની. ચાલો તો ચેન્જ કરીએ આપણે. રકમ છે આપણી પાસે ટેન પાસઠના છેદમાં કોટ પચીસ, એટલે જુઓ ટેન નેવું માઇનસ થીટા બરાબર શું થશે? કોટ થીટા. ક્લિયર વાત? ચાલો તો આપણે દાખલાની શરૂઆત કરશું. હું ટેનની જગ્યા પર સુધારો કરીશ, કોટ નેવું માઇનસ પાસઠ ના છેદમાં આ કોટ પચીસ ના કોટ પચીસ એઝ it is. Sir તમે એમાં સુધારો શું કર્યો અમને સમજાવો ને. મેં સૂત્ર ચેન્જ કર્યું, આ ટેનની જગ્યા પર શું કર્યું? કોટ, આ પાસઠ ના પાસઠ એઝ it is રાખ્યા. રેડી? એટલે કોટ નેવું માઇનસ પાસઠ. સર ક્યાંથી આવ્યા, શું થયું? જુઓ સૂત્ર શું છે, કોટ નેવું માઇનસ થીટા બરાબર ટેન થીટા. આપણો સંદર્ભમાં આ ચાલે છે, શું છે? કોટ નેવું માઇનસ થીટા બરાબર ટેન થીટા. હવે એના સંદર્ભમાં મેં ચેન્જ કરવાનો પ્રયત્ન કર્યો, આ ટેન થીટા છે એ અહીંયા રહ્યું, એ સંદર્ભમાં ચેન્જ કરવાનો કર્યો, એટલે ટેન પાસઠની જગ્યા પર મેં શું કરી નાખ્યું? કોટ નેવું માઇનસ પાસઠ, એટલે મારું ટેન થીટા આવી જાય. સમજ પડી હું શું બોલું છું એ લેંગ્વેજ? ફરીથી જુઓ, મારી પાસે ટેન પાસઠ છે ને એને મેં આની સાથે રાખ્યો. હવે ટેન થીટાની જગ્યા પર મારે કરવું હોય તો શું કરાય? કોટ નેવું માઇનસ થીટા કરાય. આ થીટા એટલે પાસઠ ના પાસઠ એઝ it is, એટલે કોટ નેવું માઇનસ પાસઠ થઈ ગયું. હાલો હવે કોટ નેવું માંથી પાસઠ જશે તો કેટલા વધે? તો કે સર પચીસ, એટલે કોટ પચીસ ના છેદમાં કોટ પચીસ, બંને કેન્સલ, એટલે જવાબ તમારો આવશે એક. હજી એક વખત આપણે જોઈએ હું શું કરું છું, કેવી રીતે થાય છે. કોઈ જ અલગ વસ્તુ નથી કરતો. આ ટેન પાસઠ ને છે ને સૂત્ર સાથે કમ્બાઈન કર્યું, એટલે ટેન નું સૂત્ર શું આવે? કોટ નેવું માઇનસ થીટા. હવે આ ટેન થીટા, થીટા પાસઠ છે એટલે કોટ નેવું માઇનસ પાસઠ, એટલે કોટ નેવું માઇનસ પાસઠ કર્યું, નેવું માંથી પાસઠ જશે તો કેટલા આવશે? પચીસ. સમજી ગયા? હું કઈ નવું નથી લાવતો, માત્ર ખાલી ફોર્મ્યુલાને સેટ કરીને મૂકવાનો પ્રયત્ન કરું છું. રાઈટ? ચાલો આગળ. જો ત્રણ એ એ લઘુકોણનું માપ હોય તથા સાઇન ત્રણ એ બરાબર કોસ એ માઇનસ છવ્વીસ હોય તો એની કિંમત મેળવવાની છે. હાલો હવે આપણે આપણા સંદર્ભ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. રકમ શું છે આપણી? સાઇન ત્રણ એ બરાબર કોસ એ માઇનસ છવ્વીસ. હવે સુધારો કરવો હોય તો કોઈ એક જગ્યા પર આપણે કરવાનો પ્રયત્ન કરવો પડશે, બાકી બીજી કોઈ રીતે કરવાનો જશું તો આપણાથી સેટ આપશે નહીં. હવે જો આપણે વિચારીને કરવા જઈએ તો જો હું આની જગ્યા પર લખવા જાઉં તો મારે કેવી રીતે સેટ કરવું પડે? સાઇનની જગ્યા પર લખવા જાઉં તો તો કે ઈ રીતે લખીએ તોય ચાલે. તો કે કોસ નેવું માઇનસ ત્રણ એ, રેડી, બરાબર કોસ એ માઇનસ છવ્વીસ. સર આ શું કર્યું? આપણે આગળ ઓલું સૂત્ર હતું ને, હું સાઈન થીટા બરાબર કોસ નેવું માઇનસ થીટા, એ સૂત્ર મૂકી દીધું, કોસ નેવું માઇનસ થીટા, આ થીટા નો થીટા બેઠું. હવે બંને બાજુથી cos cos cancel out, right? એટલે વધે શું? નેવું માઇનસ ત્રણ એ બરાબર એ માઇનસ છવ્વીસ. ઓકે, હવે હું એક કામ કરું, છવ્વીસ ને આ બાજુ લાવું, ત્રણ ને એ પેલી સાઈડ લઈ જાઓ, એટલે છવ્વીસ આ બાજુ આવે તો કેવા થઈ જશે? તો કે સર પ્લસ. એવી રીતે ત્રણ એ પેલી સાઈડ જશે તો કેવા થઈ જશે? તો કે સર પ્લસ, એટલે ત્રણ એ પ્લસ એ, નેવું ને છવ્વીસ છ, નવ ને બે અગિયાર, એકસો ને સોળ, અને અહીંયા કેટલા થઈ ગયા? ચાર એ. તો એનું મૂલ્ય કેટલું આવશે? એકસો ને સોળ ના છેદમાં ચાર. ચાલો એકસો સોળ નો ચાર વડે ભાગાકાર જોઈ લઈએ. ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તેરી બાર, વધી જશે એટલે ચાર દુ આઠ, નવ દસ અગિયાર, એટલે વધ્યા ત્રણ, ઉપરથી હવે છ, ચાર નવા ને છત્રીસ. ચાલો એટલે આપણને શેષ ઝીરો મળી ગઈ. એનો મતલબ એવો કે તમને એનું મૂલ્ય કેટલું મળ્યું? ઓગણત્રીસ. ઓગણત્રીસ ગુણ્યા ચાર કરશો એટલે તમારી પાસે કેટલા જવાબ? એકસો સોળ. ચાર ચાર કેન્સલ, એટલે એનું મૂલ્ય કેટલું આવ્યું? ઓગણત્રીસ. તો તમને કીધું ત્રણ એ લઘુકોણનું મૂલ્ય છે. હવે ઓગણત્રીસ ગુણ્યા ત્રણ કરી આપણે જોઈ લઈએ કે નેવું કરતા નાનું થાય છે. લઘુકોણ છે એટલે નેવું કરતા નાનું થવું જોઈએ. ત્રણ નવા સત્યાવીસ નો સાતડો વધી પડે બે, ત્રણ દુ છ ને બે આઠ, સત્યાસી. જુઓ ત્રણ એ નેવું કરતા નાનું સત્યાસી આવ્યા. થઈ ગયું સાબિત. એનો મતલબ એનું મૂલ્ય મળી ગયું ને આપણે એ સાબિત કર્યું કે ત્રણ એ લઘુકોણ છે. આપણે બંને મૂલ્યની ગણતરી બતાવી દીધી છે. ચલો જુઓ આગળ, કોટ પંચ્યાસી પ્લસ કોટ પંચોતેર ને ઝીરો અને પિસ્તાલીસ વચ્ચેના માપવાળા ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને દર્શાવવાના છે. હવે તમારી પાસે જે આ બંને ખૂણા છે ને મિત્રો, હે એને છે ને ઝીરો અને પિસ્તાલીસ ની વચ્ચેના ખૂણામાં ડાયવર્ટ કરી દેવાના. સમજ પડી હું શું બોલ્યો એ? આ તમારી જે રકમ છે ને આ રેડી, એને ઝીરો અને પિસ્તાલીસ ની વચ્ચે ટ્રાન્સફર આપી દેવાનું. ચાલો જો આપીએ છીએ, ધ્યાન આપજો. કોટ પંચ્યાસી પ્લસ કોસ પંચોતેર. હવે કોટ કોની હારે કામ કરશે? ટેન હારે, રાઈટ વાત? તો મારે અહીંયા લખવું હોય તો શું લખાય? ટેન નેવું માઇનસ પંચ્યાસી પ્લસ અહીંયા લખવું હોય તો શું લખાય? સાઈન નેવું માઇનસ પંચોતેર. ચલો નેવું માંથી પંચ્યાસી જાય કેટલા વધે? ટેન પાંચ. નેવું માંથી પંચોતેર જાય તો કેટલા વધે? સાઈન પંદર. રેડી ને? કેમ કે પાંચ નાખો એટલે એસી, એસી ને દસ નાખો એટલે નેવું થઈ ગયા પંદર. એટલે જુઓ જે તમારો ખૂણો પંચ્યાસી ને પંચોતેર હતા એ ઝીરો ને પંદર પિસ્તાલીસ ની વચ્ચે આવી ગયા, પાંચ અને પંદર પિસ્તાલીસ અને ઝીરો ની વચ્ચેના ખૂણા થઈ ગયા. આ એક એક માર્ક્સમાં પૂછાય. રેડી? પણ ચાન્સીસ બહુ ઓછા છે, ધ્યાન રાખજો. ચાલો આગળ, સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ કિંમત મેળવવાની છે. દાખલા બહુ સરળ છે, જેવી રીતે તમે ઉદાહરણ નંબર નવ પહેલો જ દાખલો કર્યો હતો એ જ રીતે થશે. ક્લિયર વાત? ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ કિંમત મેળવવાનો દાખલા શરૂ કરીએ. મેં તમને કીધું હતું ઉદાહરણ નંબર નવ સેમ એઝ it is આપણે કરવાનો, કાં અંશ ચેન્જ કાં છેદ, બેમાંથી એક કોઈ નહીં, અલગ અલગ થશે, એક સાથે બંનેની ચેન્જ થાય. જુઓ રકમ, હવે અહીંયા હું સુધારો કરું તો મારે લખવું હોય તો લખાય કોસ નેવું માઇનસ અઢાર છેદમાં કોસ બોતેર. નેવું માંથી અઢાર જશે તો કેટલા આવશે મિત્રો? તો કે સર બોતેર. કોસ બોતેર ના છેદમાં કોસ બોતેર, અંશ અને છેદ સમાન, બંને કેન્સલ આઉટ, જવાબ આવ્યો એક. કિંમત શોધો. આવી ગઈ, પૂછાય પણ ન પણ પૂછાય, આપણો એવો તૈયારી હોવી જોઈએ કે આપણે દાખલા કરવાના છે. ક્લિયર ને અહીંયા સુધી? ચાલો જુઓ, ટેન છવ્વીસ કોટ ચોસઠ, રકમને ચેન્જ કરવાનો. હવે હું છેદ ચેન્જ કરીને તમને બતાવું. ટેન છવ્વીસ છેદમાં ટેન નેવું માઇનસ ચોસઠ, કેમ કે ટેન અને કોટ એકાબીજાના વ્યસ્ત થાય ને, અને કોટિકોણીય ગુણોત્તર થાય, એટલે ટેન છવ્વીસના ટેન છવ્વીસ એઝ it is, નેવું માંથી ચોસઠ જશે તો કેટલા આવશે? તો કે સર ટેન છવ્વીસ, બંને કેન્સલ આઉટ છે. કેમ? કેમ કે અંશ અને છેદ સમાન છે. ચાલો આગળ, કોસ અડતાલીસ સાઈન બેતાલીસ, કોઈ એક ચેન્જ કરવાનો પ્રયત્ન કરીએ. ચાલો આ કોસ અડતાલીસ ના કોસ અડતાલીસ એઝ it is રાખો. હવે અહીંયા ચેન્જ કરું એટલે કોસ નેવું માઇનસ બેતાલીસ. ચાલો આ કોસ અડતાલીસ એઝ it is, નેવું માંથી બેતાલીસ જશે એટલે કેટલા વધશે? તો કે અડતાલીસ. કોસ અડતાલીસ માઇનસ કોસ અડતાલીસ, જવાબ કેટલો આવે? ઝીરો. ગુણાકાર ભાગાકારની ક્રિયા હોય તો એક આવશે, સરવાળા બાદબાકીની ક્રિયા હશે તો ઝીરો આવતો હશે. It means કે બાદબાકી કરો ને જ્યારે કોઈ પણ બંને પદ સરખા હોય તો જતા રહે એટલે ઝીરો, અને જ્યારે ભાગાકાર કરો ને બંને પદ સરખા હોય એટલે જતા રહે એટલે જવાબ કેટલો આવતો હોય? એક. ક્લિયર? ચાલો કોસેક એકત્રીસ માઇનસ સેક ઓગણસાઠ શરૂ કરીએ. સિમ્પલ દાખલો છે, તો કેવી રીતે આપણે કામ કરશું? તો આ કોસેક એઝ it is રહેવા દઈએ અને અહીંયા ચેન્જ કરવાનો પ્રયત્ન કરું એટલે કોસેક નેવું માઇનસ ઓગણસાઠ, અને તમારે બાદબાકી કરવાની પણ જરૂર નહીં પડે મારા મિત્રો. કેમ ખબર? આ બે એવી રકમ હશે કે બંનેનો સરવાળો નેવું જ થતો હોય. સર નો થાય, જોઈ લો, ઓગણસાઠ પ્લસ એકત્રીસ, ખબર જ પડી જાય, નવ ને એક દસ વધી પડે, એક પાંચ ને ત્રણ આઠ ને એક નવ, થઈ ગયા નેવું. ચલો અહીંયા આપણે ગણતરી કરશું તો કોસેક એકત્રીસ માઇનસ કોસેક એકત્રીસ, કોસેક એકત્રીસ માંથી કોસેક એકત્રીસ જાય એટલે જવાબ કેટલો વધે? ઝીરો. થઈ ગયું ક્લિયર અહીંયા સુધી? તો કે સર આ તો બહુ હેલું છે. આ હેલું જ હોય ને ભાઈ, બધું જ અઘરું થોડું હોય, પણ ખાલી સૂત્રો માઇન્ડમાં આવી જાય તો. સર એકવાર સૂત્રને આપણે ફરીવાર જોઈ લઈએ. આ જુઓ, સાઈન અને કોસ એકાબીજાના કોટિકોણીય ગુણો પદો છે, વિધેયો છે, એટલે બંનેનો સરવાળો નેવું થતો હોય બંનેના ખૂણાનો, એટલે એ રીતે થાય. કોસેક અને સેક અને છેલ્લે ટેન અને કોટ, આ એકાબીજાના વ્યસ્ત. હા, યાદ રાખવાનું છે, આ આટલી જ વસ્તુ, આ આવડે એટલે બધું આવડે. ક્લિયર વાત? હાલો, સાબિત કરવાનું છે કે ટેન અડતાલીસ, ટેન ત્રેવીસ, ટેન બેતાલીસ, ટેન સડસઠ નો જવાબ શું આવે? એક. હાલન કરીએ, વાંધો નહીં. હવે તમારામાં છે ને મિત્રો શું કરવાનું ખબર? એવા પદ સેટ કરવાના કે જે બંનેનો ખૂણો કેટલો થતો હોય? નેવું થાય. તો આનો અને આનો, આ બંનેનો સરવાળો કેટલો થાય? થાય નેવું. આ અને આ, આ બંનેનો સરવાળો કેટલો થાય? નેવું. એટલે તમારે ખાલી રકમની અંદરથી પહેલા તો એ જ પદ સેટ કરવાનો કે જે બંનેનો સરવાળો નેવું હોય એવા. એ આવી ગયા એટલે એ બંનેને લાઈનમાં લઈ લેવાના. જુઓ કેવી રીતે, ટેન અડતાલીસ, ટેન બેતાલીસ, ટેન ત્રેવીસ, ટેન સડસઠ. તમારે સાબિત કરવાનું છે કિંમત એક આવે. એટલે એના માટેથી શું પદ કમ્પ્લીટલી લાઈનમાં હોવા જોઈએ. હાલો પાછા સૂત્ર હારે આપણે લાગુ પાડી દઈએ. તો ટેનની જગ્યા પર લખવું હોય તો લખાય કોટ નેવું માઇનસ અડતાલીસ ઇન્ટુ ટેન બેતાલીસ. અહીંયા પાછું ચેન્જ કરવું એટલે કોટ નેવું માઇનસ ત્રેવીસ ઇન્ટુ ટેન સડસઠ. હવે હું જો તમને સમજાવું, આ એક પદ આખું લીધું અને આ એક પદ આખું બનાવ્યું, સમજ્યા? એટલે આ એક પદ છે ને આ એક પદ છે, તો બધા ગુણાકારમાં જ, એટલે આપણે કઈ ફરક ના પડે. હવે કોટ નેવું માંથી અડતાલીસ એટલે કોટ કેટલા થઈ જશે? બેતાલીસ. અને અહીંયા ટેન બેતાલીસ ગુણ્યા કોટ નેવું માંથી ત્રેવીસ જશે એટલે કોટ સડસઠ ઇન્ટુ ટેન સડસઠ. ક્લિયર? જુઓ કોટ અને ટેન એકાબીજાના વ્યસ્ત, બેનો ગુણાકાર એક, એટલે અહીં જવાબ આવ્યો એક. કોટ અને ટેન એકાબીજાના વ્યસ્ત અને ખૂણા પણ સરખા, સડસઠ સડસઠ બેતાલીસ બેતાલીસ, આ બંને એકાબીજાના વ્યસ્ત, ગુણાકાર કેટલો? એક. એક ગુણ્યા એક એટલે કેટલા? એક. સાબિત થઈ ગયું, એક આવી ગયો. લા આમાં તો કાંઈ નહીં, કાંઈ જ નહીં, પણ ધ્યાન રાખવાનું છે ભૂલ ન પડે એવું ખાસ. ચાલો આગળ જોઈએ. કોસ આડત્રીસ કોસ બાવન માઇનસ સાઈન આડત્રીસ સાઈન બાવન, જવાબ તમારે શું લાવવાનો છે? ઝીરો. લાવી દઈએ ને એમાં શું વાંધ છે? હાલો ગણતરી કરવામાં ધ્યાન રાખવાનું છે, કોઈ ભૂલ ન પડે. જો એક પણ પ્રકારની ભૂલ આવશે એટલે જવાબ આવશે નહીં. હાલો આ કોસનું ગણતરી કરવાની છે. આ કોસ, જો એ કોસની ગણતરી કરવા જાવ એટલે મારે લખવું હોય તો શું લખાય? સાઈન નેવું માઇનસ આડત્રીસ અને આ કોસ બાવન ના બાવન એઝ it is. Clear? અહીંયા સુધી કોઈ એક પદની જ ગણતરીમાં ધ્યાનમાં લેવાનું, બધી વસ્તુ ન લેતા. માઇનસ આ સાઈન આડત્રીસ છે એની જગ્યાએ આપણે લખવું હોય તો શું લખીએ? કઈ ગણતરી કરવા જઈએ તો કોસ નેવું માઇનસ આડત્રીસ ની ગણતરી કરવા જાવ એટલે અહીં આડત્રીસ જ લખવા પડે અને આ સાઈન બાવન એઝ it is. ચલો સાઈન નેવું માંથી આડત્રીસ થશે એટલે કેટલા આવશે? તો કે સાઈન બાવન આવી ગયા.
અહીંયા શું લખ્યું? કોસ બાવન. આ બે ને ગણતરીમાં આવી ગયા. આગળ કરો, નેવું માંથી આડત્રીસ જશે એટલે કેટલા આવશે? કોસ બાવન ઇન્ટુ સાઈન બાવન. જો બે બાજુ સરખા પદ, સાઈન બાવન સાઈન બાવન, કોસ બાવન કોસ બાવન, બંનેની બાદ બાકી ત્રણમાંથી ત્રણ જાય કેટલા વધે? ઝીરો. એમ બે પદમાંથી બે પદ સરખા સરખા ઉડી જાય, કેન્સલ થઈ જાય, બાદ થઈ જાય, એટલે જવાબ કેટલો આવી જાય? ઝીરો. તમારે શું લાવવાનું હતું? ઝીરો. લ્યો ભાઈ, આવી ગયું. છે કઈ અઘરું? સામાન્ય વાત એટલી ધ્યાનમાં રાખવાની કે સૂત્ર સાથે ચલાવવાનું, અને એકવાર માઇન્ડમાં જે વસ્તુ બેસી જાય ને એ સાચી. એટલે એના માટે શું કરવાનું ખબર? કોન્સન્ટ્રેટ લાવવાનું. જ્યારે તમે વીડિયો જોવો છો તો એ વસ્તુને એટલી બધી કોન્સન્ટ્રેટથી જોવો ને, એટલે તમારી પાસે એક બુક સાઈડમાં રાખીને જુઓ કે સર શું કરે છે, એ સ્ટેપને જોતા જાઓ, વિચારતા જાઓ અને લખતા જાઓ. અને આ વસ્તુ ગણિત છે, ગણિતને ક્યારેય ગોખવાની ન હોય, ગણિતને છે ને સેટ કરીને દાખલા ગણવાના હોય તો તમને જલ્દીમાં આવડી જાય. રાઈટ વાત? ચાલો જોઈએ આગળ. સર આવો દાખલો તો આપણે એ કરી નાખ્યો, કયો આગળ ઉદાહરણમાં હતો. રેડી? આ જ વિડીયોમાં ઉદાહરણ આપણે જોયું એમાં જો ટુ એ લઘુકોણનું માપ હોય તથા ટેન ટુ એ બરાબર કોટ એ માઇનસ અઢાર હોય તો એની કિંમત મેળવવાની. આ ટુ એ છે ને લઘુકોણ છે અને આ તમારું પદ છે અને એની કિંમત તમારે મેળવવાની છે. સારું, હાલો ને આપણે ગણતરી કરવાનું શરૂ કરીએ. એટલે રકમ શું છે? ટેન ટુ એ બરાબર કોટ એ માઇનસ અઢાર. ક્લિયર? તો કે સર હા ક્લિયર. ક્લિયર નહીં, ક્લિયર છે આપણું. રેડી? ચાલો શરૂ કરીએ. ટેન ની જગ્યા પર લખવા જશું તો કે સર કોટ નેવું માઇનસ ટુ એ બરાબર કોટ એ માઇનસ અઢાર. કોટ કોટ કેન્સલ, આવ્યું રકમ નેવું માઇનસ ટુ એ બરાબર એ માઇનસ અઢાર. ઓકે, આ ટુ એ માઇનસ છે, બરાબરની પેલી સાઈડ જશે પ્લસ, આ માઇનસ અઢાર છે, આ બાજુ આવશે પ્લસ, એટલે નેવું પ્લસ અઢાર બરાબર two A plus A. Sir આ ટુ એ માઇનસ હતા એટલે પેલી ગયા, હા જો પ્લસ થઈ ગયા, માઇનસ અઢાર હતા જો પ્લસ થઈ ગયા, નેવું ને અઢાર એકસો ને આઠ. હાલો ભાઈ જલ્દી કરજો, એકસો આઠ આવી ગઈ છે. રેડી? આઠ નવ ને એક બે એકસો ને આઠ, ટુ એ પ્લસ એ એટલે થ્રી એ. ચાલો તો એનું મૂલ્ય શું આવશે? એકસો ને આઠ ના છેદમાં ત્રણ. હાલો ને ભાગાકાર કરી નાખીએ, કરવાની જરૂર નથી, ખબર જ છે, પણ કરી નાખીએ. ત્રણ તારી નવ, એક આઠ, ત્રણ છંગ અઢાર, ઝીરો. It means કે છત્રીસ તેરી, ત્રણ ત્રણ કેન્સલ આઉટ, એટલે એનું મૂલ્ય કેટલું આવી ગયું? છત્રીસ. તમને પહેલા એની કિંમત માંગી હતી એટલે એની કિંમત આપણે જો મેળવીને આપી દીધી, એની કિંમત શોધો, થઈ ગઈ. હવે તમારે એવું છે કે એનું માપ કેવું છે? ટુ એનું માપ લઘુકોણ, સાચી જ વાત છે ને? જો ને ટુ એનું માપ કેવું થશે?
બે બેઠા, એની જગ્યા પર છત્રીસ, છત્રીસ દુ બોતેર, એટલે એનું મૂલ્ય ટુ એનું મૂલ્ય લઘુકોણ નેવું કરતા નાનું છે, તો કે હા નેવું કરતા નાનું છે, તો બંને વસ્તુ સાબિત થાય છે. ક્લિયર? ચલો જોઈએ આગળ. ટેન એ બરાબર કોટ બી હોય તો સાબિત કરો કે એ પ્લસ બી બરાબર નેવું થાય. આવો દાખલો મારે તમને એક બતાવવાનો તો સ્વાધ્યાયની અંદર છે, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, એની અંદર લગભગ પાંચ નંબરનો છ નંબરનો દાખલો છે. ત્યાં તમને શું કીધું ખબર? સાઇન એ બરાબર કોસ બી હોય તો સાબિત કરવાનું છે, એવું કંઈક રકમ છે. મારી માઇન્ડમાં કમ્પ્લીટ અત્યારે યાદ નથી, પણ આપણે એ વિડીયોની અંદર હું તમને મૂકીને બતાવીશ કે જો મેં ત્યારે તમને પણ એવું કીધું હતું કે આ દાખલો છે ને બીજી રીતે પણ થાય, એ રીત જો આ છે આપણી. મારા માઇન્ડમાં અત્યારે સંપૂર્ણ રીતે ક્લિયરલી રકમ યાદ નથી, પણ આપણે એને જોશું આગળ રીતે. રેડી? ચલો જુઓ, રકમ છે તમારી ટેન એ બરાબર કોટ બી. કોઈ એકનો સુધારો લાગુ પડશે, બે નહીં લાગુ પડે. ચલો ને આને સુધારો કરવા જાય એટલે લખવું હોય તો લખાય કોટ નેવું માઇનસ એ બરાબર cot B. Cot cot cancel, નેવું માઇનસ એ બરાબર બી. આ માઇનસ એ પેલી બાજુ જશે તો તો કે પ્લસ, એટલે એ પ્લસ બી. આપણો સાબિતી જે માંગ્યું તો એ સાબિત થઈ ગયું કે તમને કીધું સાબિત કરો કે એ પ્લસ બી ને એવું થાય, કરી દીધું ભાઈ. એમાં કઈ થોડું અઘરું છે સાબિત કરવું, એ થઈ જ જાય ને. ક્લિયર અહીંયા સુધી? ચલો હવે ધ્યાનમાં તમારે એક જ વસ્તુને રાખવાની છે. હું હજી કહું છું, ફોર્મ્યુલા માઇન્ડમાં નહીં હોય તો તમારા માટે આ બધી વસ્તુ નકામી છે. જુઓ પાછો દાખલો આવ્યો, આગળ આગળ કર્યું એના જેવો ટુ એ લઘુકોણ છે એવો. શું છે? ચાર એ લઘુકોણનું માપ છે, તો સેક ફોર એ બરાબર કોસેક એ માઇનસ વીસ ની કિંમત મેળવીને એની કિંમત શોધવાની છે. હાલો કાંઈ વાંધો નહીં, કરીએ. શું છે રકમ? સેક ફોર એ બરાબર કોસેક એ માઇનસ વીસ. હું આ સેકને એમને એમ રહેવા દઉં અથવા આનો સુધારો કરવાનો, કેવા સુધારા કરવાનો ખબર? જે એની અંદર સરવાળા બાદબાકી વાળા પદનો એની સુધારો કરી નાખવાનો, જલ્દીમાં થઈ જાય. હાલો જો આપણે અહીં સુધારો કરી નાખીએ. કોસેક નેવું માઇનસ ચાર એ બરાબર કોસેક એ માઇનસ વીસ. કોસેક કોસેક કેન્સલ, એટલે નેવું માઇનસ ચાર એ બરાબર એ માઇનસ વીસ. ક્લિયર? આ માઇનસ ચાર એ પેલી સાઈડ લઈ જવાનું, વીસ ને આ બાજુ લાવવું એટલે નેવું પ્લસ વીસ બરાબર ચાર એ પ્લસ એ. આ માઇનસ વીસ હતા, પેલી સાઈડ જાય એટલે પ્લસ થઈ જાય, માઇનસ ચાર છે પેલી સાઈડ જાય એટલે પ્લસ થઈ જાય. તો નેવું દસ અગિયાર એકસો ને દસ, ચાર ને પાંચ એ, તો એ બરાબર એકસો ને દસ ના છેદમાં પાંચ. ચલો કાંઈ ભાગાકાર કરી જોઈએ. એકસો દસ નો પાંચ વડે પાંચ દુ દસ, પાંચ દુ દસ, બાવીસ પંચા એકસો ને દસ.
બાવીસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ કેન્સલ, એટલે એનું મૂલ્ય કેટલું આવ્યું? બાવીસ. તમને પેલા કીધું એની કિંમત શોધો, મળી ગઈ. રકમમાં કીધું ચાર એ લઘુકોણ છે, જોઈ લો ચાર એ, ચાર એનું મૂલ્ય આવ્યું બાવીસ, બાવીસ ચોક અઠ્યાસી, જે નેવું કરતા નાના છે, એના પરથી સાબિત થઈ જાય કે એ પણ કેવો છે? લઘુકોણ. કાંઈ અઘરું નથી, ખાલી શું કરવું પડે? તમારે તમારા માઇન્ડમાં વિચારીને ગણતરી કરવી પડે. અને જો ગોખણપટ્ટી નહીં ચાલે, આ ગણિત છે, ગણિત ગણતરી સાથે કામ કરતો હોય. હાલો આગળ જોઈએ મિત્રો. જો એ બી અને સી ત્રિકોણ એબીસી ના ખૂણા હોય તો સાબિત કરો સાઈન બી પ્લસ સી ના છેદમાં બે બરાબર કોસ એ બાય ટુ. બોર્ડની પરીક્ષા માટેનો મોસ્ટ આઈએમપી દાખલા આ ચેપ્ટરમાંથી. હું તો એવું કહું કે આ ચેપ્ટરમાંથી પૂછવા લાયક દાખલો હોય ને તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ સુધીમાંથી આ એક હવે છે, આન પછીના સ્વાધ્યાયમાં પણ અત્યાર સુધીનો આ એક દાખલો છે. રકમ જુઓ શું છે, સાઈન, તમારે આ વસ્તુ સાબિત કરવાની છે એટલે આને અત્યારે થોડીક વાર માટે ભૂલી જાઓ. એ બી અને સી એ ત્રિકોણ એબીસી ના ખૂણા છે, એટલે આપણી પાસે તરત માઇન્ડમાં આવવું જોઈએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એસી થાય. થાય તો કે સર હા થાય. ચાલો જો હું લખું છું, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એસી થાય. એટલે કેવી રીતે? ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો ને એસી. પણ હવે મારે દાખલામાં જરૂરિયાત ખૂણાના સંકેતની નથી, હું એને દૂર કરી દઈશ. એટલે હવે મારી ગણતરી ખાલી સામાન્ય એટલી આવશે, A plus B plus C બરાબર એકસો ને એસી. હવે પાછા અહીંયા સાબિતીમાં આવો, તમારે બી અને સી એક સાઈડ જોતો છે ને એની એકલો જોતો છે. રેડી, કાંઈ વાંધો નહીં. આ એ પ્લસ છે, બરાબરની પેલી સાઈડ જશે તો શું થઈ જશે? માઇનસ, એટલે એકસો એસી માઇનસ એ. જોતા જજો હું શું કરું છું, મારા માટે ઈ પદ જ અગત્યનું છે. ઈ પદ હું આના પરથી જ મેળવતો જઈશ આગળ, ધીમે ધીમે બધું આવી જાય, કાંઈ કરવું પડશે નહીં. એટલે ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એસી. હવે મારે એ નથી જોતો, એ બી અને સી ના હારે રાખવા, એને અલગ કરવાનો, એને મોકલો પેલી સાઈડ. હવે જુઓ બી પ્લસ સી ના છેદમાં બે છે. હાલો બે બાજુ બે વડે ભાગાકાર કરી નાખો, અહીંયા બે લાવો, અહીંયા બે લાવો, એટલે આ બાજુનું પદ તો એઝ it is આવી જશે. બી પ્લસ સી આખાના છેદમાં બે, અહીંયા બે બે ને મળશે, એકસો એસી ના છેદમાં બે માઇનસ એ ના છેદમાં બે. ક્લિયર? બી પ્લસ સી ના છેદમાં બે, એકસો એસી માઇનસ એકસો એસી ના છેદમાં બે માઇનસ એના. સર આ શું કર્યું? છેદ બે ને આપ્યો, કેમ કે ખાલી એ ના છેદમાં બે એક જ છે. ક્લિયર? હાલો આગળ પાછું પદ રહેવા દો, બી પ્લસ સી આખાના છેદમાં બે, એકસો એસી નો બે વડે ભાગાકાર કરીશ એટલે જવાબ આવશે નેવું માઇનસ એના છેદમાં બે. ક્લિયર? હવે જુઓ આ બાજુ સાઈડ શું છે? સાઈન. ચાલો બે બાજુ આખા પદને સાઈન વડે ગુણી નાખો, તો લખી સાઈન વડે બંને બાજુ ગુણતા. ચાલો સાઈન વડે બંને બાજુને ગુણીએ છીએ. રેડી? ચાલો આ બાજુ સાઈન વડે ગુણીએ છીએ એટલે શું બચશે? સાઈન બી પ્લસ સી આખાના છેદમાં બે બરાબર સાઈન નેવું માઇનસ એના છેદમાં બે. હાલો આ પદ એઝ it is રાખો, સાઈન બી પ્લસ સી આખાના છેદમાં બે. સાઈન નેવું માઇનસ થીટાનો જવાબ શું આવે? Cos theta. Sign નેવું માઇનસ થીટાનો જવાબ શું આવે? Cos theta. એટલે નેવું છે થીટા છે સાઈન છે તો જવાબ શું આવી જશે? કોસ એના છેદમાં બે. ફરી એક વખત અહીંયા સુધીની ગણતરી તો આપણી માઇન્ડમાં આવી ગઈ, પણ એક વખત જોઈ લે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? એકસો એંસી. એટલે ખૂણો A plus B plus C બરાબર એકસો એંસી. ખૂણાના સંકેતની મારે જરૂર નથી રકમ માટે, એટલે મેં ખૂણાના સંકેતને દૂર કર્યું, એટલે આ રીતનું લખાય. હવે પાછું આ એક જ પદ આ એટલું ધ્યાનમાં રાખવાનું. રેડી? ચાલો એટલે મેં શું કર્યું, મારે બી અને સી ની જરૂર છે એટલે એને પેલી સાઈડ મોકલો, એટલે બી પ્લસ સી બરાબર એકસો એંસી માઇનસ એ. હવે આખાના છેદમાં બે છે એટલે બંને બાજુ બે વડે ભાગાકાર કર્યો, એટલે આ બાજુ તો ગણતરી રહી, પણ આ એકસો એંસી ના છેદમાં બે અને એના છેદમાં બે, બે ને કમ્પ્લીટ થયું. હવે એકસો એંસી ના છેદમાં બે એટલે કેટલા? નેવું. હવે આ બાજુ સાઈન છે એટલે હું બધે બાજુ સાઈન વડે ગુણાકાર કર્યો, એટલે સાઈન બી પ્લસ સી ના છેદમાં બે સાઈન નેવું માઇનસ એ બાય ટુ. હવે સાઈન નેવું માઇનસ થીટા એટલે શું થાય? Cos theta. તો તમારી સાબિતી મળી ગઈ, સાબિત થઈ ગયું. જે જોતું તે જો આવી ગયું છે. અઘરું કઈ? આ દાખલા પૂછાય છે સરળ, પણ મતલબમાં થોડુંક વિચારવું પડે કે કેવી રીતે પદને સેટ કરવાનું છે એટલા માટે. ચાલો સાઈન સડસઠ, કોટ પંચોતેર, કોસ પંચોતેર ને ઝીરો અને પિસ્તાલીસ વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરમાં દર્શાવવાના છે. ચલો જોઈએ, સાઈન સડસઠ, કોસ પંચોતેર. હવે સાઈનની જગ્યા પર સુધારો કરવો હોય તો શું લખાય? કોસ નેવું માઇનસ સડસઠ. અહીંયા કોસની જગ્યા પર લખવું હોય તો સાઈન નેવું માઇનસ પંચોતેર. હાલો હવે નેવું માંથી સડસઠ જ્યાંથી ગણતરી કરવાની. હાલો નેવું માંથી સડસઠ આપણે પહેલા બાદ કરી જોઈએ. ઝીરો માંથી સાત નો જાય, ઝીરો ની માથે દસ, નવની માથે આઠ, દસમાંથી સાત જશે ત્રણ, આઠમાંથી છ જશે બે, એટલે કોસ ત્રેવીસ. અને અહીંયા સાઈન નેવું માંથી પંચોતેર જશે એટલે પંદર આવી જાય. ઝીરો અને પિસ્તાલીસની વચ્ચેના ખૂણા સાબિત થયા ને બે. હાલો આગળ ચાલો મિત્રો, આ હતું તમારું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ અને ઉદાહરણ સહિતના. It means કે આપણે કોટિકોણીય ખૂણાવાળો એક વિભાગ એક સાથે કમ્પ્લીટ કર્યો. સર આ તો બહુ સહેલું છે, આમાં કાંઈ કરવાનું નથી. મતલબમાં સાઈન ને કોસ, ટેન ને કોટ, કોસેક અને સેક એટલું જ યાદ રાખવાનું. હા ભાઈ એટલું જ યાદ રાખવાનું, પણ એ યાદ રાખવા માટે શું રાખવાનું? માઇન્ડને એક સરખું કોન્સન્ટ્રેટ કરી દેવાનું, એટલે તમને બધું યાદ રહી જશે. અત્યારે મિત્રો નહીં વાંધો આવે, તમે એક એક ચેપ્ટર ક્લિયર કરો છો ને એટલે જ્યારે બોર્ડનું પેપર દેવા જશો ને એટલે તમારી સાથે એક સાથે ઘણું બધું ભેગું થઈ જશે, એટલે તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો. રેડી? બાકી બીજું બધું તો હું સોલ્વ કરવા માટે તમારી સાથે જ છું અને તમે પણ અમારી સાથે જોડાયેલા છો રીપીમાં આવી જ રીતે, અને આવી જ રીતે તમે જોડાતા રહો. આભાર મિત્રો, મળીએ આપણે બીજા વિડીયોમાં.